આ છે રજવાડી પેટર્ન છે, એડીમાં છે, એ નેકલેસ વધારે ચાલે છે. પછી આ સ્ટાઇલના ડોકિયા છે. મારે ત્યાં સ્ટાર્ટિંગ દસ રૂપિયાથી સ્ટાર્ટિંગ થઈ જાય.
પણ તમારો વિડીયો જોશે અને
હા હા હા.
ફિફ્ટી પર્સન્ટ મળી જશે.
ફિફ્ટીન પર્સન્ટ ડિસ્કાઉન્ટ મળી અને તમે જો કહેશો તો ટ્વેન્ટી પર્સન્ટ પણ મળી
ઓહો,
ઓકે.
જશે. આ લોકો
જો ભાઈ, મણિનગરમાં આપણે આવી ગયા છે અને નોવેલ્ટી હબમાં આવ્યા છે, તો મેડમને અંદર જઈને આપણે પૂછીએ છીએ કે કઈ કઈ વેરાયટી લાવ્યા છે અને
એ લોકો ઉતાર્યું એ નહીં ખબર. હું આ તો બ્લોગર. હમ.
અને પેલો કેવો કહેતો હતો કે યુટ્યુબર ઓલી છે.
શું નવું લાવ્યા છે આપણે. ચલો, જો બહારથી તમને જોવા મળી જશે, બધી ફિમેલની એ ટુ ઝેડ વસ્તુ અહીંયા તમને મળવાની છે.
તું ફોટા બી પડાવીશ પછી એ લોકો જોડે મસ્ત.
તો આપણે અંદર જઈને પૂછીએ છીએ મેડમને. તો મેડમ, કેમ છો? મજામાં ને?
હા, મજામાં.
શું લાવ્યા છો આપણે અમદાવાદની પબ્લિક માટે તમે?
જો, રોઝ ગોલ્ડમાં વીંટી છે, મંગળસૂત્ર છે, રોઝ ગોલ્ડમાં ડાયમંડના સેટ છે, પછી રજવાડી પેટર્નમાં સેટ છે, પછી ડાયમંડ જળતરમાં છે, બ્રેસલેટ છે, રોઝ ગોલ્ડમાં છે, સિલ્વરમાં છે, પછી રોઝ ગોલ્ડમાં વીંટી છે, પછી ચૂડા સ્ટાઇલમાં છે, પછી હલ્દીનું સેટ.
હમ હમ બરોબર છે, બરોબર છે. તમે
મારે ત્યાં બધી વસ્તુ છે તમને અને રિઝનેબલ રેટમાં મળી જશે. મારે ત્યાં સ્ટાર્ટિંગ દસ રૂપિયાથી સ્ટાર્ટિંગ થઈ જાય.
તો મને અમુક અમુક વેરાયટી બતાવો કે જે તમારી ટ્રેન્ડિંગમાં ચાલતી હોય અત્યારે અને પબ્લિક વધારે લેવાનું પસંદ કરતા હોય એવી વસ્તુ બતાવો આપણાને.
મારા ત્યાં ટ્રેન્ડિંગમાં જો આવા ને ડોકિયા સ્ટાઇલમાં ચાલે છે મંગળસૂત્ર, પછી આવી રોઝ ગોલ્ડમાં ચેનો બહુ ચાલે છે, પછી રોઝ ગોલ્ડમાં ઇયરિંગ્સ છે બધી,
હમ
પછી સિલ્વરમાં રોઝ ગોલ્ડમાં વીંટી વધારે ચાલે છે, પછી આ ટાઈપમાં ઇયરિંગ્સ લટકનવાળી, પછી આ સ્ટાઇલના ડોકિયા છે અત્યારે વેસ્ટર્ન વેર ઉપર, પછી કુર્તીસ ઉપર બધામાં ચાલે છે.
હમ
પછી આ છે એડીમાં છે, એ નેકલેસ વધારે ચાલે છે. આ છે રજવાડી પેટર્ન છે, અત્યારે બધા ચોલીમાં છે, સાડીમાં છે, બહુ વધારે ચાલે છે.
હમ હમ
પછી આ જળતરમાં છે, બધી સાડીમાં મેચિંગ આવી જશે.
હમ હમ હમ
પછી આ જળતર છે કે ક્યારે એની ફેશન જશે નહીં.
હા
ચૂડા સ્ટાઇલમાં છે, જો ચૂડામાં ત્રણસો રૂપિયાથી ચાલુ થઈ જશે, તો તમારે જે રીતનું કરાવો એ રીતનું થઈ જશે.
હમ અચ્છા.
પછી નાની છોકરીઓ માટે દસ દસ રૂપિયાવાળી વીંટી છે, પછી આવા બો છે જે નાની છોકરીઓ લગાવે.
હમ બરોબર છે. અને નેલ પોલિશનું શું છે આપણે?
મારા ત્યાં નેલ પોલિશ વીસ રૂપિયાથી સ્ટાર્ટ થઈ જાય છે, તો સિત્તેર સુધી છે, એકસો એંસીવાળી છે, બધી પ્રાઇસમાં છે ને એમાં પણ તમને ડિસ્કાઉન્ટ મળી જશે.
હા. હમ બરોબર છે. અને આ અલગ વેરાયટી છે.
આ માસ કંપનીની છે, નેલ પોલિશ છે,
હમ કહેવાનો મતલબ ચાલુથી લઈને ક્વોલિટી વાળી બધી કંપનીની બી મળી જશે.
બધી ક્વોલિટીમાં છે ને વીસવાળી છે એમાં પણ તમને ક્વોલિટી મળી જશે.
બરોબર છે. અને પાછળ બધી કઈ કઈ વેરાયટી છે આપણે?
હમ. પાછળ પરફ્યુમમાં છે, બધી જાતના પરફ્યુમ છે, પછી મેટમાં લિપસ્ટિક છે, પછી માસ કંપનીના ફાઉન્ડેશન, ક્રેવન, સ્વીસ બ્યુટી છે.
હમ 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 હમ
સ્વીસ બ્યુટી છે બહુ સારી છે, જે છોકરીઓને ઓફિસ વર્કમાં જતા હોય એને માટે બહુ ફાઇન છે. ને માસ કંપનીમાં ફાઉન્ડેશન છે, પછી કન્સીલર છે, પ્રાઇમર છે, બધી વસ્તુ છે કોસ્મેટિકમાં. પછી દસ રૂપિયાથી લઈને ચાંદલા ચાલુ, દસ દસવાળા ચાંદલાના પેકેટો પણ છે.
હમ હમ આ ટાઈપના કેટલા, આની શું ભાવ છે?
છે. હમ દસ વાળા છે.
હા હા, બરોબર છે. એમાં અલગ અલગ વેરાયટી બી મળી જશે ને?
પેલા એલા પેકેટ. હા, પછી આ સ્ટાઇલનો કોમ્બો છે, અત્યારે બહુ ચાલે છે. અને આ છે છે ને રજવાડી છે, એ કોમ્બોમાં છે.
હમ
પછી એડીમાં બ્રેસલેટ છે, રોઝ ગોલ્ડમાં બ્રેસલેટ છે ને એમાં પણ તમને ડિસ્કાઉન્ટ મળી જશે. ફેસીસ કેનેડા, લેકમે છે, પછી મેબલિન છે, કોમ્પેક્ટ કોમ્પેક્ટ બધું છે.
હમ હમ
દસ દસ વાળા ચાંદાના પેકેટ પણ છે ને અત્યારે આ બધું ટ્રેન્ડિંગમાં વધારે ચાલે છે.
તો બરોબર છે.
પછી સાડી પીનો પણ મારે ત્યાં બહુ બધી સ્ટાઇલમાં છે.
એમાં પણ અલગ અલગ વેરાયટી.
સાડી પીનો પણ દસ રૂપિયાથી સ્ટાર્ટ થઈ જાય છે.
હમ
પછી આ બેંગલ્સ છે, અત્યારે રજવાડી ચાલે છે.
હમ
સાડી પિનમાં પણ બહુ બધી ડિઝાઇન છે.
જનરલી અમારા ત્યાં ટેન પર્સન્ટ ડિસ્કાઉન્ટ મળે
મળી શકે,
હા હા હા.
છે, પણ તમારો વિડીયો જોશે અને ફિફ્ટીન પર્સન્ટ ડિસ્કાઉન્ટ મળી જશે.
ફિફ્ટી પર્સન્ટ મળી
ઓહો, સારું કહેવાય. ચલો ભાઈ, આપણે વિડીયો બતાવશું તો ડિસ્કાઉન્ટ બી તમને મળી જશે.
મળી.
અને આપણે કઈ જગ્યાએ આવવાનું રહેશે આપણે?
કર્ણાવતી પગરખા બજાર છે, મણિનગર રેલવે સ્ટેશનની સામે, કર્ણાવતી પગરખાની નીચે, નિષાદ નોવેલ્ટી હબ.
હા, બરોબર. આમ નવું ચાલુ કર્યું છે કે?
ફેબ્રુઆરીમાં સ્ટાર્ટઅપ કર્યું છે.
બરોબર છે. અને આપણે ટાઈમિંગ શું છે તમારો?
Timing eleven thirty to nine thirty.
બરોબર છે. સન્ડે રજા હોય છે કે ચાલુ હોય છે?
ના, સન્ડે ચાલુ જ હોય છે.
અચ્છા, ચાલુ ચાલુ જ હોય છે એમ ને?
ચાલુ જ હોય છે, એવરી ડે ચાલુ હોય છે.
જો ફરી એકવાર તમને લોકેશન બતાવી દઈએ, મણિનગર રેલવે સ્ટેશન છે, એની એક્ઝેક્ટ સામે કર્ણાવતી પગરખા બજાર દેખાઈ જશે. એની બાજુની અંદર અંદર આવશો તમે ત્યાં શોપ નંબર સાત દેખાઈ જશે, નિશા નોવેલ્ટી હબ. તો આ વિડીયો બને એટલો શેર કરી દેજો અને ભાઈ પહોંચી જજો એક.